હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે જાણીતો ટોપિક લઈશું, પરમાણુ ક્રમાંક. પરમાણુ ક્રમાંક એટલે શું, પરમાણુ ક્રમાંક કેવી રીતે શોધી શકાય, એ બધી ચર્ચા આજે આપણે કરીશું. તો ચાલો આપણે વિડીયો તરફ. તો પરમાણુ ક્રમાંક એટલે શું? આ અગિયાર બાર SCIENCE બંને માટે છે, એટલે ધ્યાનથી સાંભળજો કે પરમાણુ ક્રમાંક એટલે શું, પરમાણુ ક્રમાંક કઈ રીતે લખવામાં આવે છે. પહેલા તો આપણે એ જોઈએ કે પરમાણુ ક્રમાંક એટલે શું, કે પરમાણુ ક્રમાંક એટલે શું, આપણે એ જોઈશું પહેલા. તો જુઓ, એક પરમાણુમાં આવેલા પ્રોટોનની સંખ્યા, એક પરમાણુમાં આવેલા પ્રોટોનની સંખ્યા ને આપણે કહીશું પરમાણુ ક્રમાંક. હવે સરખી રીતે આપણે કહીએ, વ્યાખ્યા આપીએ તો એની આવી રીતે અપાશે કે એક પરમાણુમાં રહેલા પ્રોટોન કે ઇલેક્ટ્રોનની સંખ્યાને તત્વનું પરમાણુ ક્રમાંક ઝેડ કહે છે. પરમાણુ ક્રમાંક ઝેડ કહે છે, એની સંજ્ઞા ઝેડ વડે દર્શાવવામાં આવે છે. તો આપણે લખી દઈએ ઝેડ, એને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. એક પરમાણુમાં રહેલા પ્રોટોન કે ઇલેક્ટ્રોનની સંખ્યાને તત્વોનો પરમાણુ ક્રમાંક ઝેડ કહે છે. આગળ આપણે જોઈએ, હવે મુદ્દો જોઈએ કે પરમાણુ ક્રમાંક ને કઈ રીતે દર્શાવવામાં આવે છે. તો ઝેડ વડે દર્શાવવામાં આવે છે, એની સંજ્ઞા ઝેડ છે. હવે આ કેન્દ્ર આપેલું છે, કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રલ આવેલો છે, પ્રોટોન અને ન્યુટ્રલ, અને આ કેન્દ્રની આસપાસ ગતિ કરે છે ચોક્કસ. તો જોઈએ, પહેલા તો પ્રોટોનની વાત કરીએ. પ્રોટોન એ શું છે? તો પ્રોટોન પ્રોટોન કહેવાય પીન, અને એ ધન વીજભારિત છે.
અને ન્યુટ્રલની વાત કરીએ તે તટસ્થ હોય છે, તે તટસ્થ હોય છે. ન્યુટ્રલ એ વીજભારિત વીજભારની દ્રષ્ટિએ વીજભારની દ્રષ્ટિએ તે તટસ્થ હોય છે. અને છેલ્લો જોઈએ આપણે ઇલેક્ટ્રોન, એ ઋણ હોય છે, એ ઋણ વીજભારિત હોય. તો આવી રીતે પેલા પ્રોટોન અને ન્યુટ્રલ બે એક જ કેન્દ્રમાં આપેલા હોય અને ઇલેક્ટ્રોન એ ચોક્કસ ગતિ કરે આસપાસ તેની. હવે પ્રોટોન અને ઇલેક્ટ પ્રોટોન અને ન્યુટ્રલ કેન્દ્રની અંદર આપેલા હોય, પરમાણુના કેન્દ્રમાં આપેલા હોય, અને આ જે ઇલેક્ટ્રોન છે ચોક્કસ ગતિ કરે છે. હવે આપણે આગળ જોઈશું. દાખલા તરીકે ધારો કે આપણે લઈએ કાર્બન, કાર્બન બાર છ લખેલા, એક આ બાજુ લઈએ કે હાઇડ્રોજન એક એક આલેલો છે, અને બીજો લઈએ ઓક્સિજન એ સોળ આઠ આલેલો છે. હવે આ પરમાણુ ક્રમાંક દર્શાવેલા છે. હવે કોને પરમાણુ ક્રમાંક કહેવાય, કઈ રીતે ગોઠવાયેલા છે આપણે જોઈશું. તો જુઓ, આ એક તત્વ આલેલું છે કાર્બન, કાર્બનની છ બાર આલેલા છે અને એક એક આપેલો છે હાઇડ્રોજનમાં અને ઓક્સિજનમાં આઠસો આલેલા આપેલા છે. તો જુઓ, જે નીચેના છે નીચેના નીચેના પરમાણુ નીચેના એક પરમાણુ નીચેના એક પરમાણુમાં પ્રોટોન બતાવેલ છે, પ્રોટોનની સંખ્યા બતાવેલ છે, બરાબર. અને ઉપરના એક પરમાણુમાં કેટલા પ્રોટોન બતાવે છે. તો જો જે નીચેના છે એ પરમાણુ ક્રમાંક છે, પ્રોટોનની સંખ્યા બતાવે એ પરમાણુ ક્રમાંક છે નેચરના. જેમ કે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ, પ્રોટોનની સંખ્યા આઠ, ઇલેક્ટ્રોનની સંખ્યા આઠ. એટલે પ્રોટોન સૌપ્રથમ આટલા સમજાવી દઉં કે પ્રોટોન બરાબર ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન બરાબર ઝેડ, ઝેડ એટલે કે પરમાણુ ક્રમાંક.
તો જો ધારો કે કાર્બન છ બાર આપેલો છે, તો છ એ પ્રોટોનની સંખ્યા બતાવે છે, એટલે કે પરમાણુ ક્રમાંક બતાવે. અને જે ઉપરના ઉપરના છે પરમાણુમાં કેટલા પ્રોટોન ન્યુટ્રલ ન્યુટ્રોન આપેલા છે તે બતાવો. પ્રોટોન અને ન્યુટ્રોન બંને બતાવે છે ઉપરના. હવે આપણે પરમાણુ ક્રમાંકો જોઈશું, બધા તત્વોના પરમાણુ ક્રમાંક જોઈશું. એકથી ત્રીસ સુધી આપણે પરમાણુ ક્રમાંકો જોઈશું, એ આપણે વાત કરીએ. તો સૌપ્રથમ પહેલાની અંદર હાઇડ્રોજન આવશે, હાઇડ્રોજનને એચ વડે દર્શાવાય. બીજો છે, આ પરમાણુ ક્રમાંક દર્શાવેલા છે, લાઈનસર હું દર્શાવું છું એકથી ત્રીસ સુધી, તો એ આપણે લખી દઈએ. એક હાઇડ્રોજન એક એક આલ્યો, પ્રોટોનની સંખ્યા એક આલી હોય એક પહેલા નંબરમાં હાઇડ્રોજન એચ. પછી છે હિલિયમ, એના એચઈ વડે એચઈ હોય એની સંજ્ઞા. ત્રીજો છે લિથિયમ, લિથિયમ એટલે કે એલઆઈ. ચોથો બેરેલિયમ, બેરેલિયમમાં આવશે બીઈ. પાંચમો છે બોરોન, બોરોન બી. છઠ્ઠો કાર્બન, કાર્બન એસી. સાતમો નાઇટ્રોજન, નાઇટ્રોજન એન. આઠમો ઓક્સિજન, ઓક્સિજન ઓ. આપણે જોયું હતું ને હાલ ઓક્સિજન આઠ અને સોળ, તો આઠ એ આયા એ પરમાણુ ક્રમાંક, તો આવી ગયો પરમાણુ ક્રમાંક આઠ ઉપર ઓક્સિજન. તો આવી રીતે બધામાં એવું છે. હાઇડ્રોજનને એક જોયો તો આપણે આવી રીતે એક જોયો તો તો પરમાણુ ક્રમાંક આપણે એક જોયો તો પ્રોટોનની સંખ્યા એ એક જ આલેલી, ઇલેક્ટ્રોનની સંખ્યા એક આલેલી. તો પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા એક આલી હોય તો પરમાણુ ક્રમાંક પણ એક જ આપેલી છે, એવી રીતે. તો આગળ જોઈએ નવમો, નવમામાં આપેલું છે ફ્લોરિન એફ અને દસમો નિયોન, નિયોન એની. હવે આપણે આગળ જોઈશું, દસ સુધી જોયા, હવે અગિયારમું જોઈએ. અગિયારમું છે સોડિયમ એની. બારમું મેગ્નેશિયમ એમજી. તેરમું એલ્યુમિનિયમ એએલ, ચૌદમો સિલિકોન, સિલિકોન આવશે એસઆઈ, પંદરમો ફોસ્ફરસ પી આવશે, સોળમું સલ્ફર એસ, સત્તરમો આવશે ક્લોરીન સીએલ, અઢારમો આર્ગોન એઆર, ઓગણીસમો પોટેશિયમ, પોટેશિયમમાં આવશે કે અને વીસ, વીસમાં આવશે વીસમાં આવશે કેલ્શિયમ સીએ. તો આપણે વીસ જો મિત્રો આપણે એકવીસમો જોઈશું તો એકવીસમાંની અંદર સ્કેન્ડી સ્કેન્ડિનિયમ એને આપણે એસસી વડે દર્શાવીશું. બાવીસમાં ટિટેનિયમ ટીઆઈ, ત્રેવીસમો વેનેડિયમ વી, ચોવીસમો ક્રોમિયમ સીઆર, પચીસમો ક્રોમિયમ સીઆર અને મેંગેનીઝ એને એમએન. આ પચીસમાં આપણે જોઈએ મેંગેનીઝ અને એમએન, આ એમએન લખેલું છે. છવ્વીસની અંદર આપણે જોઈશું આયર્ન, આયર્નનો કહી શકાય એફઈ. સત્યાવીસમાં જોઈએ, સત્યાવીસની અંદર આપણે જાણીતો આપણે લખીએ છીએ દર વખતે એને કોબાલ્ટ, કોબાલ્ટના આપણે જાણીએ છીએ સીઓ. અઠ્યાવીસમો હ નિકલ એનઆઈ, ઓગણત્રીસમો કોપર સીયુ અને ત્રીસમો લાસ્ટ ઝીંક, ઝીંકને ઝેડ એન વડે દર્શાવાય અને બીજું એ નામ આપી શકાય જસત, જસતને પણ કહેવાય એને ઝીંકને. તો આવા ત્રીસ ત્રીસ મેં તત્વો લખાયા. આ વિડીયોને આપણે આટલે સુધી રાખીએ છીએ. સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જણાવજો કે વિડીયો કેવી રીતે કેવો લાગ્યો, વિડીયો કેવો લાગ્યો જણાવજો. જય શ્રી રામ.